જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં વરસાદ બંધ થતા દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં સતત ઘટાડો જોવા મળ્યો છે. એટલે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક સો ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને બ્યાસી પોઈન્ટ નેવું ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. મિત્રો, ઉપરવાસમાં વરસાદ બંધ થતા દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો, આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.